જય gau mata મિત્રો, આપ જોઈ રહ્યા છો એક ગૌવંશને, જેને વહેલી સવારે અમારા હેલ્પલાઇન ઉપર ફોન આવ્યો હતો અને અમે ચાંદ્રોડા ગામથી લઈ આવ્યા હતા, જેનું હાલ ટ્રીટમેન્ટ કરી દેવામાં આવેલ છે. આપ જોઈ શકો છો, ઉપરના ભાગમાં તેનું આખું પેટ બહાર નીકળી આવ્યું હતું, જેને એકદમ વ્યવસ્થિત રીતે અંદર નાખી અને ઉપરના ભાગમાં ટાંકા આપી દેવામાં આવેલ છે. તો આવા ગૌવંશ માટે સતત અમારી ટીમ એક્ટિવ હોય છે. આપ તો અમારા યુટ્યુબના માધ્યમથી અમારા સેવાકીય કાર્યના વિડીયો જોતા જશો અને અમને ખૂબ સારું સહયોગ આપજો, જેથી કરી આવા ગૌવંશને અમે વધારેમાં વધારે સારવાર કરી શકીએ અને બચાવી શકીએ, કારણ કે આપના સહયોગથી જ આવા સેવાના કાર્યો થઈ શકતા હોય છે. તો હું આપ સર્વેને નમ્ર વિનંતી અને અપીલ કરું છું કે જેટલું બને એટલું આ અમારા સેવાના વિડીયોને વધારેમાં વધારે લાઇક અને શેર કરજો અને આપના દ્વારા સહયોગ થઈ શકે એટલું આ અમારી સમિતિને, આ અમારા ગૌરક્ષા સેવા ટ્રસ્ટને સહયોગ આપજો, કારણ કે આવા નિરાધાર અબોલ મૂંગા પશુઓ માટે રાત દિવસ અમે એક્ટિવ હોઈએ છીએ અને અમારી જે સેવાના કાર્યના વીડિયો બનાવી અને અમારા યુટ્યુબ ચેનલ ઉપર મોકલતા હોઈએ છીએ, એને પણ વધારેમાં વધારે લાઇક અને અમારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આપના દ્વારા બનતું અમને જરૂર સહયોગ કરજો, જેથી કરી આવા ગૌવંશ બચી શકે. અને સનાતન હિન્દુ સમાજમાં તો ગાયને 33 કરોડ દેવી દેવતાનો વાસ હોય છે, તો આપણી બધાની ફરજ બનતી હોય છે કે આપણાથી ફૂલ નહીં તો ફૂલની પાંખડી જેટલું બને એટલું સહયોગ કરવું જોઈએ, જેથી કરી આવા નિરાધાર અબોલ પશુ બચી શકે અને વધારેમાં વધારે અમે આ સેવાકીય કાર્ય કરી શકીએ. અસ્તુ, જય gau mata, વંદે ગૌ માતરમ.